મહાનગરપાલિકા ખાતે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રજૂ કરાયેલા તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં બાવીસ કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આંગણવાડી, રોડ સહિતના મુદ્દાઓને રજૂ કરવામાં આવ્યા હતા, જેની ચર્ચાના અંતે બાવીસે બાવીસ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
કુલ સોસાયટીના
કુલ સોસાયટીના કુલ સોસાયટીનો એરિયા જો એના પચીસ ટકા. એનું લોજિક એ છે કે રસ્તાઓની જે માં આપણે એમના જે લેઆઉટ જે હોય એ લેઆઉટના કુલ ક્ષેત્રફળ જે છે એના પચીસ ટકા ક્ષેત્રફળને આપણે ગણતરીમાં લેવાનું. એવી કોર્પોરેશનમાંથી એમાંથી રાજકોટ, જામનગર અને સુરત એમ ત્રણ જગ્યાએ આ રીતની પદ્ધતિ અમલમાં છે. એમાં અલગ અલગ ક્રાઇટેરિયા છે. સોસાયટીઓની અંદરના રસ્તાઓમાં સફાઈમાં થોડીક આપણને મુશ્કેલી નડતી હોય છે, સફાઈ કામદારો અને સાધનો. સાહેબ, આપણે જે ખાનગી સોસાયટીઓ છે કોર્પોરેશને જે સંભાળેલી છે, પણ જે ખાનગી સોસાયટીઓમાં જે સફાઈની ગણવામાં આવતા હોય છે, તો આ તમામ બાબતોને આપણે સઘન કરીએ અને સોસાયટીને એક
પાલિકાની આંતરિક સફાઈની જરૂરિયાત ધ્યાને લઈ દરખાસ્તમાં જણાવેલ એનેક્સર બી પદ્ધતિથી મંજૂરી આપવા તથા તેનો થનાર ખર્ચ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના મંજૂર બજેટ હેઠળ રસ્તા સફાઈ માટે ખાનગીકરણ હેઠળ રહેણાંકી, કોમર્શિયલ કે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી વસાહતો પૈકી હાલના તબક્કે.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં બાવીસ મુદ્દાઓ, બાવીસ ઠરાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જેની અંદર ખાસ કરીને ભાવનગર દિન પ્રતિદિન વિકાસ કરી રહ્યું છે, ભાવનગર દિન પ્રતિદિન એનો વિસ્તાર મોટો થતો રહ્યો છે, ત્યારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે બસો ચુમ્માલીસ બસો ચોવીસ નીચે કલમ નંબર બસો ચોવીસ નીચે જે સોસાયટીઓ, ખાનગી સોસાયટીઓ ભાવનગર મહાનગરપાલિકાએ સંભાળી હોય, આ સોસાયટીની અંદર સફાઈ થાય એના માટે થઈને એક લોકભાગીદારીની સ્કીમ આ વખતે લાવ્યા છીએ સ્ટેન્ડિંગની અંદર, જેથી કરીને આ ખાનગી સોસાયટીઓ પોતાની રીતે તેમના સોસાયટીની અંદર સફાઈ કરાવી શકશે અને એમની અંદર જે નિયમો છે, પ્રતિ ચોરસ મીટર એંસી પૈસા જે કોર્પોરેશનને દેવાપાત્ર થતા હશે અથવા મિનિમમ સોળસો રૂપિયા પર માસિક એ કોર્પોરેશન દ્વારા આપવામાં આવશે, જેથી કરીને સોસાયટીની સફાઈ પણ થશે અને કોર્પોરેશનની અંદર કોર્પોરેશન પૈસા ચૂકવવાનું છે એમના નિયમો પ્રમાણે, નિયત કરેલા નિયમો પ્રમાણે, જેથી કરીને ભાવનગરની સુંદરતામાં વધારો થશે. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે કે સ્વચ્છ ભારત, સુદૃઢ ભાજપ ભારત, એના માટે થઈને સૌ આપણે સાથે મળીને કટિબદ્ધ બનીએ, ભાવનગરને સ્વચ્છ રાખીએ. એના માટે થઈને આ સરસ મજાની સફાઈ અંગેની લોકભાગીદારી સ્કીમ લાવ્યા છીએ. હું આપના માધ્યમથી ભાવનગરના નગરજનોને અપીલ કરવા માગું છું કે આગામી દિવસોમાં આ સ્કીમનો લાભ લે અને આપણી સોસાયટીએ આપણા મોનિટરિંગમાં સોસાયટીના જે નિયમો છે એની સાથે કોર્પોરેશનના નિયમોને સુમેળ કરી અને આપણી સોસાયટી સ્વચ્છ રાખી અને આ સ્કીમનો લાભ લઈએ એવી આપ સૌને વિનંતી કરું છું.